હા, ઓળશે બિલ ઉપર બિલ હેડે આવે છે, પણ બિલ ભરવાનું બધું નામ લે છે. આ તો બંધ જ કરી જેવું છે. ના ના, વાપરવું તો ઉડ્યા આયા અને બિલ ભરવાનું થાય એટલે તો ગતું તાકવું જ નહીં હોય.
એટલે અમતાજી, લાઈટ કેમ બંધ કરો પડી છો ઘડીક થાય?
અને બંધ જ કરવા પડી તાર વળી.
અહીંયા ભલા આદમી, શું આમ કરો છો તમે? મારા ઘરમાં અંધારું પડે છે.
લે, તમારે અંધારું પડે, પણ આ ફેર બિલ આવ્યું. આ નહીં પાતા અને જ્યાં મહિનાનું આ બીજું બિલ આવ્યું, ભરો છો?
અહીંયા આ છે ને, પૈસા આવે એટલે તમને ચો ના પાડી, બહાર મારે ઘરે પૈસા નહીં.
પછી ચાલ આવજો, શેડા કાપી જાય તારી.
Hemtaji, તમારે એકલા મીટર નહીં, જે દાડી સમય હશે ને એ દાડી મારા ઘર ઉપર આખી સોલર પ્લેટ હશે.
એ હશે તાર હશે, પણ હાલનું કરો.
આ તો લડા લઈશ લઈશ કરે. આ તમે જઈને કહી આવ્યા છો ને કે આટલું બધું બિલ ના આવે અને મારે એક ગોળો હળગે.
કે હું હોમાપુરથી કી આવું એટલે બિલ લઈને મારા ઘેર આવજો.
આ ઘર ઘંટી, આ પંખો, પેલો ગોળો, આ બોર્ડ તો જુઓ, આટલું બધું મારા ઘરમાં નહીં Hemtaji, ખાલી એક ગોળો છે બસ.
એટલે આ બાપુ, મારે તારા બધું નોમનું ખાલી વળગી રહ્યું છે. આ તો આ શેડા છૂટા પડ્યા પંખાના ઓમ તાજ ખાલી એક ગોળાનું જોડેલું છે કે મારા કુલર છે ને કોઈ એસી છે ને એમને એમ ચોયથી બિલ આવે. પંખા તો તમે ચાલુ કરો છો મોય,
આ એના મીટરમાં તો ભાગ નહીં આલો. આ બિલ તો 4નું આવેલું છે, ઓમાં કજીક 1202 રૂપિયા છે, તો 2 રૂપિયા હું આલ્યું, પણ હાલ નહીં આલું.
તો એમને એમ તો લાઈટે નહીં મળે. તો દોડો જો, લાવ બિલ. ના ભરવો હોય તો કોઈ નહીં. તો
અલે આમ ના કરો ને, ચાલુ કરો તમે. હા, ઘર પાડોશી છો, નહીં દુશ્મન.
આ બિલ આવી છે, કોણ ભરશે? 1200 રૂપિયા આવ્યું, આગલા મહિનાનું છે 500 રૂપિયા આવી ગયું.
એટલે આ તો પેલા હું ભર્યો, આ પેલા ભરો ભરું.
આ બધું થઈને 1200 રૂપિયા સાથે 600 રૂપિયા લાવો તો જ લાઈટ આવશે, ને કે નહીં આવે.
અંધારામાં રોધવું પડશે. ઓર રાખ્યું તમારે એક દાડાના સમયમાં. હાલ તો હું રોજું, કોઈ હોતો નહીં.
એટલે આ મીટર મારું છે કે તારું?
એક દાડો મીટર જ હળગાઈ મેલું છે. નવાઈની લાઈટ પાડી ગયા છે એટલે ફટ લઈને બંધ કરશે, ફટ લઈને ચાલુ કરે. ના ના, મન માર્જીના રાજા છો, પણ એક દાડો આ મીટર બળી જાહે, ઓર રાખો.
ના ના, શું અમે ગુનો કરે છે? એક તો મીટર અમારું, લાઈટ તમને બાળવા આલો અને તો પાછું બિલ તો ભરવું નહીં.
હવે બધી વાત છોડી મેલો તમે, મને આટલો મહિનો વાપરવા દો, પછી હું ફોર્મ ભરાઈ મીટર અલગ લાવી દઉં.
હા, એટલે 1200 થયું છે, એટલે ભેળા પેલું 2400 કરું ખરું એમ.
હોવે.
લે ભાઈ, ઉપર ઉપર.
Hemtaji, Hemtaji, સમજો, ઘર પાડોશી છું, કોક દાડો લાકડા હું લઈને જાઉં.
અને તો ઘરે તારે લેવું છે, મને મારવા બેઠો છે તું.
મારવા નહીં બેઠો, ખાલી એક લાઇટ નો પ્રોબ્લેમ છે, આટલું લોબુ કરીને મેલ્યું છે એટલે કહું છું આવું.
અલ્યા, એક તો દયા ખાઈને તને મેં લાઈટ આલી છે અને તો બિલ તો ભરવું નહીં તો ગરમી કેટલી કરે છે ઓય આવી.
આ દિવાલ છે, ઓમાં શું કોઈ રાત દાડાનો ફરક છે? આ મકાન મોડું ના મકાન તમે રહો એવી રીતનું છે. પણ હવે ઘર પાડોશી લાઈટ ના આલે, શું તમારું મીટર લગાવવાનું કે?
ના ના, શું મેં ધર્મશાળા ખોલી લીધી છે તો લાઈટ બધે વેચતો ફરું?
ત્યાં જોગઈ, હાલ તો આડોશ પાડોશીમાં ચોય રાગ નહીં ગતુંય.
જો ભાઈ, વાત સાચી છે કે આ ગણવા દો તો આપણે બે નો રાગ હારો છે.
હવે અમુક તો હગા ભાઈ બે લડતા હોય છે.
આપણે બે ભલે શેટા શેટા રહે પણ આમ રાગ કેવો છે આમ.
ના, આપણે બેને રાગ કેવો છે.
દોસ્ત છે ને થાય.
ચાલુ થઈ ગયું મારા બેટા હોય એને.
છે ને, હોય ના કોઈ દાડો ઝઘડા નહીં મારતા કઈ જી.
તો જો કઈ હેડો મેલાવતા હોય એમ કદાચ મારા બેટા વટી વટી મરી જાય ને કાં તો.
હોય ના કરતા તો ગણવા દે ને તો પેલા ગલીનો કૂતરો હાર.
હારો.
કૂતરાનો રાગ છે પણ આ મોણાનો નહીં થતો.
દોઢું ના બોલવાનું, ના કઈ એકી કરે ભોડું મીટર બે ફૂટી જાય વળી. દોઢું બોલે ચાર ના વળી. ઓહો હો, લાઈટ આલી એટલે શું કોઈ મોટા ડાયનામિક થઈ ગયા તમે?
અલ્યા કાળજી, શું છે?
અલ્યા વાત પૂછ્યો ભાઈ, મારે લાઈટ નહીં એટલે લાઈટ લીધી. એમાં કે બિલ આયા, બિલ આયા, બે બિલ ભેગા થયા તો નહીં કોઈ 10 થયા, બરોબર?
અલ્યા પણ તમે મીટર લાવી ગયો, કાયમી કાયમી શું વસ્તી હભળાવો છો?
હા, તો લાવો તારી.
એમ નહીં, મારે મીટર લાવવું છે પણ થોડી અળવો રહીને લાવું. હાલ તરત તો કોઈ નાસી ના જાય, આ તો બધું સરકારી કહેવાય.
હાલ તો તરત પૈસા આલો તરત નાસી જાય છે.
એ તો
એમ તો નહીં કાઢવા. આ બિલ આવ્યું છે તો 1200 રૂપિયા 600 રૂપિયા ભાગ નહીં આલી કે તો બોલો જોગુજી.
તમે શું બુંદી વેડા કરો છો તારે?
હવે એક ગોળામાં કેટલું મીટર આવતું છે? કદી 20 રૂપિયા આવે. હવે આ તો 1200 રૂપિયા આવ્યા છે અને એમાં મારે ખાલી એક જ ગોળો છે. હું આને ઘર કંટીના પંખા મફત હેડતા છે અને પાછા સાલું સાલું રાખે છે.
બધા ડાબડી મોટા લાઈ જોગુજી, આ પંખાના છેડા છૂટા દેખો નહીં દેખાતા?
ભાઈ.
પછી આ ઘર ઘટી છે ને મારે બગડેલી પડી છે, હાવ દખલ વખલ પડી છે. ખાલી એક ગોળાનું કનેક્શન આલેલું છે ને તો કેટલું બિલ આવે? પંખા તો એને સારું છે, મોય કુલર રે, પેલું વોશિંગ મશીન રાખે તો લુગડો ધોવાનું મોય.
હવે સોર પોતે સોર ના કે આ તમને પાણીને શેડા કાપી નાખ્યા ને આ ઘંટી બંધ કરી મેલી, રાતે ડળતો તો.
દોઢું ના બોલવાનું, દોઢું શેડા નીચે કાપ્યા છે, શેડા કાપ્યા છે.
એ તો અલ્યા કાળુજી રહેવા દીધી ના વસ્તી રાજી કરાવો છો.
તાર પાડતા ના એમને શેડા થઈ કોકને પાડ્યો નહીં તરત તો જોર મોઢે પાડું છે.
હવે મારી વાત સાંભળો.
પણ કાળુજી, કાયમ કાયમ ઝઘડા કરો એના કરતા તમે તમારી રીતે મીટર લાવી દો. હવે હેમતાજીને હવે પેલો બિલ આવી એના પૈસા આલતો હતા.
પણ હવે ઘરના પાડોશીમાં રહે છે એ શું કોઈ પરભારો હતો? ઘરનો થઈને લાઈટ ના આલી કે મામૂલી ઓકડી નાખવાનું છે, અહીંયા કોઈ તો બાત કાઢવાનું છે.
એટલે જોગોજી, આ બિલ ભરાઈ ગયો, અમને હું તરત જ આવી ગયું કનેક્શન.
હા, આ હું તમારા ભાગના અડધા પૈસા આપજો, યા બિલ ભરી દે તો તમે આવી ચીજ ચાલુ કરી નાખશે.
લ્યો. હા,
ના ના, બિલના પૈસા નહીં આલવા. હવે હું વિચાર્યું છે, હવે હું તારાથી દોઢો તોડી કાલે સોલર નખાવું, આખું પતરું સોલર નું લાવું હોય ને.
ના ના, હાલ હાલવા પડી છે એટલે. અને આ 600 રૂપિયા નહીં આલી કે તો આ શું સોલર લાવે લ્યા? હે, વાતો કરે મોટી મોટી, બસ કોક બે માણસ ભાયા ના એક તરત આમ મોટી મોટી વાતો કરવા માંડે છે.
હવે તું રહેવા દે તું. હવે 1200 રૂપિયા શું મોટી વાત કરે તો હાલ નહીં, સમય આવશે. સમય કોઈનો પેલો છે જ નહીં.
તાર તું હાલ ખરી ટાઈમે કાઢે ને એનું મહત્વનું છે, પછી તો મુએ લાવ્યું.
કાળુજી, આ તમારે રોજ રોજ પાડોશીના ઝઘડા મારશે નહીં, એના કરતા તમે તમારા આગવું મીટર લાવો.
હે, એમ જ કરવું છે. હવે મારે તરત લાવી દેવું પડશે.
આ ભાગો કશી ધંધો કશી જ ના થાય.
પણ મારે ચો અહીંયાનો ભાગ છે?
પણ હેમતાજી, મીટર તમારું છે, વાત સાચી છે, પણ હવે કાળુજીને આ મીટર નહીં એટલે જે થોડી મજબૂરી હતી એટલે લાઈટ તમારા પાસે માગી છે.
આ તો હું પાડોશી ગણી નોન હાલતો તો ડાબડી મોઢા કીધું અંધારે રોજીને ખાતો તો કે લાય કીધું અને બાપડાને થોડું અજવાળું કરું.
પણ વાત સાચી છે અમતાજી, પાડોશીને આપવી પડે લાઈટ. પણ હવે હું તો કાળુજી કહું છું કે આ બિલમાં જે પૈસા આયા હોય તમે તમે આલી દો ને, હવે આજથી આપણે તમે ફોર્મ ભરાઈ દો, મીટર આવી જાય તમારે.
ઓએ, હવે મારે તારી લાઈટની જરૂર નહીં. ભલે 3 મહિના થાય કે 4 મહિના થાય, તેલનો દીવો કરીને રોજું, પણ તારી લાઈટ નહીં લઉં. અને ઓર રાખજી, ઓય વંડો સણી દો આડો આખો.
હા તો કાળુજી, એ વાતે બરાબર, તમે દોઢું જ બોલો છો. ઓમાં બિલમાં પૈસા આવે તમારે ભાગ આલવો પડશે.
ન્યા હવે ઓના પૈસા હું ના આલું.
ના ચમ આલે આ બિલનો ભાગ, ચમ ના આલે તું?
મને લાઈટ નહીં આલે એટલી ઘડી ભાગ નહીં આલું.
લે જુગુજી, લે આ બિલ ભરાવો, હું તરત આલું. આ બે બિલ ભેળા છે નહીં છે? મેં ત્રીજું બિલ આવશે તરત છેડા કાપીને જતો રહે, મુએ અંધારે રહેવું.
પણ એમતાજી, ઓય મારા તેલના મરસાના ફોફા છે એ તમને નહીં દેખાતું. આ કાગળિયામાં પૈસા આવે એ દેખાય છે.
ના ના, એટલી પોત નથી તો પછી અમારા ઘેરથી વાયર ચો લઈ જવાના આવતા હતા એને.
હાસીમાં છે. હવે કોઈ હજુ નહીં. હવે મારે તમારે લાઈટની જરૂર નહીં. હું મારે
હા, હવે નહીં હોય ખબર છે, ઘેર મરસું ખાવા નહીં ને હવે આ બિલ ભરવા છે પૈસા આલે. અરે
તેલનો દીવો કર્યો હવે સાહેબ છે.
આ તેલનો ડબ્બો લાવવો પડશે કે 1400 રૂપિયા થાય?
એટલે કોઈ હજુ ને પોણી રેડી દીવો કર્યો, પણ વસ્તી ના સંભળાવાની. ઘરમાં પેઈ ગયો હેડો.
ગાય ડાબડી મોટા કાળિયા,
હા હેમતાજી, હવે તમે ભરજો પણ લાઈટ ના હતા પાડોશી કજી.
હવે ભરવું જ પડશે ને કે મારા છેડા કાપીને જતો રહે. હા, વસ્તી નતર કોઈ કનેક્શન અલવરાય જ ના.
એ દેવાઈ, આપણે શું વાતો કરતા હતા કે આપણે બેનો રાગ જ છે, બાકી ગામમાં કોઈનો રાગ જ નહીં.
હા બોલો. હા નહીં.
આ પેલા પાડોશી પાડોશી લાઈટ બિલ બોલાવે કેટલા લડાતા હતા.
હા સાચી વાત.
એ તો આપણે બે જણા જ્યાં સારું કર્યું છે, સમાધાન કર્યું ને કાલે લડે લડે મરી દો.
મળી હવે
પણ ખરેખર ગણવા દો ને કજી ભાગો ધંધો ના કરાવરો હો.
ના કરાય કોઈ દાડો.
હા.